એનો જે તે સમયે જ પોલીસ દ્વારા એનો સંપર્ક કરી અને એમને કોઈ ફરિયાદ હોય તો એ આપવા માટે જણાવવામાં આવેલું હતું પરંતુ જે તે સમયે એના ફરિયાદ આપેલ ન હતી અને આજે એ જે છે પોતાના પરિવારના સભ્યો સાથે ચર્ચા કરી અને જે આરોપીઓ છે એની વિરોધમાં ફરિયાદ આપવા આવેલા એટલે મોડાસા ટાઉનમાં આજે ફરિયાદ નોંધવામાં આવી છે ઠીકતા લોકો સામે ફરિયાદ દાખલથી કોણ પણ એમાં જે આરોપીઓ છે એમાં ટોટલ છ આરોપીઓ છે રણજીતસિંહ ભીખુસિંહ પરમાર નરેન્દ્રસિંહ ઝાલા કિરણસિંહ ભીખુસિંહ પરમાર અમીશ પટેલ ચિરાગ પટેલ અને એક જે છે એ અજાણ્યો વિસમ છે આમ ટોટલ છ વિરુદ્ધ અત્યારે ફરિયાદ નોંધવામાં આવી છે જે બીએ બીએનએસની કલમ છે એકસો નેવ્યાસી સબ સેક્શન ટુ એક વન વન નાઇન્ટી વન નાઇન્ટી વન સબસેક્શન ટુ વન નાઇન્ટી વન સબસેક્શન થ્રી અને જીપીએફની જે કલમ છે એકસો પાંત્રીસ અને બીએનએસની એકસો પંદર સબ સેક્શન ટુ એ રીતની કલમોના આધારે ગુનો નોંધવામાં આવ્યો જે પણ જોગવાઈ છે કાયદામાં એ રીતે આગળની કાર્યવાહી ચાલુમાં છે જે હાલના તબક્કે જે ફરિયાદી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે એ આધારે જે મેં આપને કલમ જણાવી એ પ્રકારે ગુનો બને છે એટલે એ અત્યારે નોંધવામાં આવ્યું છે તપાસમાં જે પણ સામે આવશે એ રીતે આગળની કાર્ય જે ફરિયાદી જણાવે છે એના આધારે ફરિયાદી નો એક મિત્ર છે કે જેની જોડે આજે સિંહ પરમાર છે એમના પુત્ર ને કઈ બોલાચાલી થયેલી અને એનું મનદુખ રાખી અને તે એમને આશરો કેમ આપેલો છે અને શા માટે એમને સંતાડેલો હતો એ આધારે જે આરોપીઓ છે એના દ્વારા ફરિયાદી ને માર મારવામાં આવેલો